DNTV, a leading local news channel of Vadodara.
Sankheda ગામમાં આવેલ અર્જુનનાથ મહાદેવ મંદિરે આજે મહાશિવરાત્રિ પર્વની ધૂમધામથી ઉજવણી કરવામાં આવી રહી છે. ઉજવણીને પગલે સવારથી જ આરતી કમરના ફરીથી ઉજવણીની સાથે જ સવારથી આરતી, કમળના દર્શન, ધ્વજારોહણ તેમજ ફરાળી પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. પૌરાણિક કથા પ્રમાણે અર્જુનનાથ મહાદેવ મંદિર અતિ પ્રાચીન મંદિર છે. જ્યારે પાંડવો વનવાસ દરમિયાન અહીંયા આવ્યા હતા અને કુંતી માતાને પાણીની તરસ લાગતા અર્જુને ઉચ્ચ નદીમાં બાણ મારી પાણી પ્રગટ કર્યું હતું અને કુંતી માતાની તરસ छिપાવી હતી. ત્યારે અર્જુને મહાદેવનું શિવલિંગ બનાવી તપસ્યા કરી હતી. ત્યારથી આ મંદિરનું નામ અર્જુનનાથ મહાદેવ મંદિર રાખવામાં આવ્યું છે. શિવરાત્રી નિમિત્તે અર્જુનનાથ મહાદેવ મંદિરે મોટી સંખ્યામાં ભક્તો અહીં આવે છે અને પોતાની મનોકામના પૂર્ણ કરે છે.
જય મહાદેવ. સંખેડા હાંડોદ રોડ ઉપર અર્જુનનાથ મહાદેવનું પ્રાચીન, ઘણા વર્ષો જૂનું, ગાયકવાડી વખતનું પ્રાચીન મંદિર આવેલું છે. આ મંદિર પાંડવોએ જે વસવાટ કરેલો તે વખતે કુંતા માતાને પાણીની તરસ લાગી હતી, જે તરસ છીપાવવા માટે અર્જુને અહીંયા બાણ મારી પાણી પેદા કરેલું અને આ પાણીથી કુંતા માતાની તરસ છીપાવી હતી. ત્યારથી અર્જુનનાથ મહાદેવ તેમજ નકુલેશ્વર મહાદેવની શિવલિંગની અહીંયા સ્થાપના કરી હતી. આ સ્થાપના બાદ હજારો લોકોને આ મંદિર ઉપર પૂર્ણ શ્રદ્ધા હોવાથી હજારોની ભીડ અહીંયા દર્શન કરવા આવે છે. આ ઉપરાંત શ્રાવણ મહિનામાં તો ઘોડાપુર જાને લાગે તેવી પબ્લિક અહીંયા દર્શન માટે આવે છે. આ ઉપરાંત દરેક કોમની વ્યક્તિ જેને પૂર્ણ શ્રદ્ધા છે તેવા નજીકના ગામડાઓમાંથી તેમજ દૂર દૂરથી અહીંયા અર્જુનનાથ મહાદેવના મંદિરના નામથી દર્શન કરવા આવે છે. અહીંયા શિવરાત્રિ નિમિત્તે સવારે કળશ, ત્યારબાદ ધ્વજારોહણ, ત્યારબાદ ફરારી પ્રસાદીની પૂર્ણ વ્યવસ્થા કરવામાં આવે છે, જે પ્રસાદીનો લાભ હજારો ભક્તો લે છે. જય મહાદેવ. ગોપાલભાઈ રાણા, સંખેડા.